યાત્રાધામ શામળાજીમાં સર્જાયા મનમોહક દ્રશ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી. શામળિયા ભગવાનની નગરીને વાદળોએ ઘેરી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. તો અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં મનમોહક દ્રશ્યો સર્જાયા છે. ભગવાન શામળિયાની નગરીને વાદળોએ ઘેરી લીધી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવાયો. યાત્રાધામ શામળાજીમાં સર્જાયા મનમોહક દ્રશ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી. શામળિયા ભગવાનની નગરીને વાદળોએ ઘેરી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. તો અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં મનમોહક દ્રશ્યો સર્જાયા છે. ભગવાન શામળિયાની નગરીને વાદળોએ ઘેરી લીધી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો જોવાયો.